ભરૂચ પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા બાવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. વાગરા તાલુકાના ગંધાર ગામના પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળના આયોજનમાં બાવીસમો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં સમાજના અઢાર યુગલોએ લગ્ન કરાવ્યા હતા અને નવા જીવનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહી આ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નોત્સવનો મુખ્ય હેતુ સદગત પરંપરાનો જતન કરી સરળ અને ખર્ચા બચતથી લગ્ન વિધિ પાર પાડવાની છે.
હું ભગવતભાઈ રામુભાઈ પટેલ, પંદર ગામ માછી પટેલ વિકાસ મંડળના સહમંત્રી. અમારા પંદર ગામમાં દર વર્ષે સમૂહ લગ્ન યોજાય છે અને દરેક સમૂહ લગ્નમાં અનેક યુગલો જોડાય છે. અત્યાર સુધી અમારા સાડી ચારસોની ઉપર જે યુગલો જોડાયા એ બધા, છતાં દર વર્ષે હજુ વધારે ને વધારે યુગલો જોડાય છે. આપણે સામાન્ય એક યુગલનો જો ખર્ચો ગણીએ તો પંદર થી વીસ લાખ રૂપિયા ખર્ચ આવે છે, પણ અમારા સમૂહ લગ્નમાં નજીવી ફીમાં બાબતે અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને આખા સમાજને ઇન્વિટેશન આપીએ છીએ. આખો સમાજ સાથે મળીને બધા સમૂહ લગ્નમાં જોડાય છે, સમૂહ લગ્નનું કાર્ય પાર પાડે છે અને દરેક ગામ ઉત્સાહથી અહીંયા એકત્રિત થાય છે. બીજું કે સમાજ અત્યાર સુધી કેવો હતો કે આર્થિક રીતે બહુ પછાત હતો, પણ આ સમૂહ લગ્નથી અમારા સમાજમાં એક બહુ મોટું પરિવર્તન આવ્યું છે કે અત્યારે જે અઢાર યુગલો આજે જોડાય છે સમૂહ લગ્નમાં, એટલે અઢાર દુના છત્રીસ, છત્રીસ જે નવ દંપતીઓ છે એ નવ દંપતીઓ જો પોતપોતાના ઘરે લગ્ન કરે તો કરોડોમાં એનો આંકડો જાય. પણ અહીંયા આ સમૂહ લગ્નની અંદર જ્યારે આ બધા જોડાયા છે ત્યારે એક ઓછા ખર્ચે માત્ર દસ બાર લાખ રૂપિયાના ખર્ચમાં આટલા અઢાર યુગલો લગ્ન પ્રભુતામાં પગલા માંડી ગયા અને દરેક યુગલને દર વર્ષે અમે વધારે ને વધારે કન્યાદાન એને પ્રાપ્ત થાય એવી રીતે અમે કરીએ છીએ. આ વર્ષે લગભગ દરેક યુગલને લગભગ સિત્તેર થી એસી હજાર રૂપિયાનું કન્યાદાન અમે આપીએ છીએ. એટલે સમાજ વર્ષો ને વર્ષો પ્રગતિના પંથે જઈ રહ્યો છે.
આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ બાવીસમું સમૂહ લગ્ન કરી કરવા જઈ રહ્યા છે. સાથે અઢાર યુગલોએ આની અંદર ભાગ લીધો છે. અમારા પંદર ગામની ખાસિયત એ છે કે અમારા પંદર ગામ અંકલેશ્વર, ભરૂચ, વાગરા, ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારફરતી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો, યુવાનો, બહેનો ખૂબ જ સારો સાથ સહકાર આની અંદર મળે છે અને પૂરા પંદર ગામનો સાથ સહકાર આમાં મળે છે. તો આ માધ્યમ થ્રુ અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નની સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખોટા ખર્ચાઓ થતા છે તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ. અત્યાર સુધીની અંદર પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ ચારસો પચાસ થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ દસ હજાર થી બાર હજાર પબ્લિક અહીંયા ગાડી ઉપસ્થિત છે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખૂબ જ સારો સાથ સહકાર છે બધાનો.
આજે કેટલા જોડા?
એ બોલી હું આગળ શરૂઆત.
ચલો.
બધા લગ્ન સમૂહ કરતા આમાં શું ફેર?